સુરત શહેરમાં સતત 4 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. એવામાં સુરત શહેરની અંદર ઘણી એવી બધી જગ્યાઓ ઉપર પાણી ભરવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી અને ખાડીઓનું જળસ્તર પણ વધી ચૂક્યું છે. આજરોજ સુરત મહાનગરપાલિકાની ટીમ સફાળે જાગી, પરંતુ જાગી ખરી, કારણ કે સુરત મહાનગરપાલિકાની ટીમ આજ રોજ માન દરવાજા વિસ્તારના જર્જરિત ટેનામેન્ટ ખાલી કરાવવા માટે પહોંચી હતી અને એ જ ટેનામેન્ટ ખાલી કરાવવા સમયે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સાથે સ્થાનિક લોકોનો હોબાળો થયો હતો અને આ મહાનગરપાલિકાની ટીમને પરત ફરવું પડ્યું હતું. જુઓ શું છે આ વિડીયોમાં.
હોવાથી વસવાટ યોગ્ય નથી, જેથી તમને વારંવાર વસવાટ ખાલી કરવા માટે નોટિસ આપવા છતાં તમે તરફથી વસવાટ ખાલી કરેલ નથી.
ભાઈ, વિડીયો નિકાલ એક.
જેથી સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન તરફથી 25/6/2024થી દિન 7માં વસવાટ ખાલી કરવા માટે તમને જણાવવામાં આવેલ હતું અને વસવાટ જો ન ખાલી કરો તો દિન 7 પછી પાણી કે ગટર જેવી પ્રાથમિક સુવિધા પણ સુરત મહાનગરપાલિકા કાપી શકે એ પ્રકારની આગળની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલ હતું. સદર 25/6/2024ની જે નોટિસ આપવામાં આવેલી તેનો સાતમો દિવસ છે આજે, એટલે તમને જણાવવા માટે આવ્યા છે કે તમે વસવાટ ખાલી કરો, અન્યથા સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન આવતીકાલથી કોઈ પણ કાર્યવાહી કરી શકે, જે નોટિસમાં જણાવવામાં આવેલ એની આગળની કાર્યવાહી કરી શકે. જેથી તમને વસવાટ ખાલી કરવા માટે જણાવવામાં આવે છે, કેમ કે વસવાટ ખાલી કરવાથી તમારી જાનમાલની સલામતી થઈ શકે તેમ છે.
જી, આપણું નામ?
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
ગીતાબેન, કયો વિસ્તાર છે ને આજે એસએમસી વાળા આવેલા છે ને?
આ અમારો માન દરવાજા વિસ્તાર છે ને અમારી બિલ્ડિંગ C9 છે ને એમાં 22 નંબરનું મારું મકાન છે સાહેબ. આજે અમે એસએમસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે 7 દિવસમાં કબજો ખાલી કરી દો. ને એનાથી 2 મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો. તો સાહેબ, આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે, એટલે સમજી લો 8 મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ ને કે તમે કબજો અમને આપી દો. ત્યારે એ લોકો એવું નહીં બોલ્યા કબજો આપી દો. ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો. તો સાહેબ, અમે બધાએ 25-25 હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે 7 દિવસમાં કબજો આપી દો. તો સાહેબ, કેવી રીતના કબજો આપીએ? હા, અમે એમને કબજો આપવા તૈયાર છે. એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મીટિંગ કરાવે, અમારી બેઠક કરાવે, બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું. પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો, તો કયા વિવેચન અમે ખાલી કરીને એમને આપી દઈએ? અમને કોઈ લખાણ આપે છે એ લોકો? એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા, અમે તમને કાલે નહીં પરમ દિવસે મકાન આપીશું? જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મીટિંગ નહીં કરાવે, જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખીને નહીં આપે, ત્યાં સુધી અમે 32 ઘર કોઈ ખાલી કરવાના નથી. પછી એસએમસી એ જે કરવું હોય તે કરે, નલ કાપે, લાઇટ કાપે, કઈ બી કાપે, અમે એ લોકોની ઉપર રહીશું.
આ વિડીયો ત્યાંના સ્થાનિક લોકો દ્વારા બનાવવામાં આવ્યો હતો અને ત્યાં મહાનગરપાલિકાની ટીમ સ્પીકર દ્વારા કહી રહી છે કે આ જર્જરિત મકાનો ખાલી કરી દો, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદ સુરતની અંદર પડી રહ્યો છે. તેવામાં જો આ બિલ્ડિંગ તૂટે, જો દુર્ઘટના બને તો તેના જવાબદાર કોણ થશે? તે માટે સુરત મહાનગરપાલિકાની ટીમ આ જર્જરિત આવાસ જે ટેનામેન્ટ બન્યું છે તેને ખાલી કરવા માટે આવી હતી, પરંતુ સુરત મહાનગરપાલિકાની ટીમને ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું. હવે તમારું આ ઘટનાને લઈને શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.